કે અમુક અવસ્થા માતા પિતાની થાય પછી એને વન જેવું જીવન આપજો. વન, વન એટલે ઘરમાં વન. આમ તો એકાવનમાં પ્રવેશ કરે એટલે વનમાં પ્રવેશ કહેવાય. હે, લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, જે કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
જો માતા પિતાના ઋણમાંથી ક્યારેય સંતાનો એમ નથી કહેતા હું મુક્ત થાઉં, થતા જ નથી. મારા અમારા ગુરુદેવ એમ કહે છે કે કદાચ તમે તમારા શરીરનું ચામડું ઉતારો, એની પાદુકા, એના ચપ્પલ બનાવો અને માતા પિતાને પહેરાવો તો પણ એના ઋણમાંથી તમે મુક્ત થતા નથી. તો ક્યાંથી તમે વાતો કરો છો કે અમે તો માતા પિતા માટે આટલું કર્યું? શક્ય જ નથી, અસંભવ.